અયોધ્યામાં ભગવાન શ્રીરામની મૂર્તિની પ્રાણ પ્રતિષ્ઠાને લઈને થરાદમાં ધામધૂમપૂર્વક ઉજવણી. શ્રીરામ સેવા સમિતિ દ્વારા મહાઆરતી અને રામધૂન બોલાવવામાં આવી હતી. આ રામધૂનમાં વિધાનસભાના અધ્યક્ષ શંકર ચૌધરી અને પરબત પટેલે હાજર રહીને રામધૂન બોલાવી મહાઆરતી કરી હતી. થરાદના નવા રામજી મંદિર ખાતે રામધૂન બોલાવી અને મહાઆરતીનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં ખાસ મહેમાનોમાં વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરી, બનાસકાંઠા જિલ્લા સાંસદ પરબતભાઈ પટેલ, ડીડી રાજપૂત, શ્રીરામ સેવા સમિતિના પ્રમુખ જગદીશસિંહ રાજપૂત, માવજીભાઈ પટેલ, શૈલેષભાઈ પટેલ, અજયભાઈ ઓઝા, પથુસિંહ રાજપૂત, આંબાભાઈ સોલંકી સહિતના રામ ભક્તો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
આવતીકાલે તારીખ 22ના રોજ પ્રભુ શ્રીરામ નિજ ભવનની અંદર બિરાજમાન થશે. દેશના પ્રધાનમંત્રી મોદી સાહેબના વરદ હસ્તે આ કાર્યક્રમ થઈ રહ્યો છે અને દુનિયાભરના કરોડો કરોડો લોકો, રામ ભક્તો, જેણે પોતાના હૃદયની અંદર રામ બિરાજમાન હોય એ જ પ્રમાણનો ભાવ ચારે બાજુ થઈ રહ્યો છે. એક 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 ગામની અંદર, એક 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 ઘર સુધી, એ પર્વત વિસ્તાર હોય કે રણ પ્રદેશ હોય, સમુદ્ર કિનારો હોય કે શહેરી વિસ્તાર હોય, બસ ત્યાં જોઈએ તે રામમય છે. આજે હું તો સવારથી જ એક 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 ગામમાં જાઉં છું. દરેક ગામની અંદર જાગરણના કાર્યક્રમો રાખવામાં આવ્યા છે. ગામના સામૂહિક ભોજન આખું ગામ ભેગું થઈને કરે એવા કાર્યક્રમો છે. રામધૂન, સવારે ભક્તિ ફેરી, અદ્ભુત રામમય વાતાવરણ બન્યું છે. જાણે દરેકના હૃદયની અંદર રામ બિરાજમાન થઈ ગયા હોય ને તેવું વાતાવરણ આજે દેશભરની અંદર દેખાય છે.